જે ઓડિયો ક્લિપ અત્યારે આવી છે એ મેં આપતો તો પ્રિંદ આપના માધ્યમથી મને ખ્યાલ આવ્યો છે પણ ગ્રામ્ય લેવલે જે કાંઈ ઇન્ડસ્ટ્રી અત્યારે ડેવલપ થઈ રહી છે જે રૂડા બહારના વિસ્તારો છે ત્યાં તો ત્યાં ઉદ્યોગપતિઓને પોતાની કામગીરી કરવા માટે થઈ અને જમીન બિનખેતી કરાવવાની એના નકશા પાસ કરાવવાના હોય તમારે બાંધકામની પરમિશન લેવાની હોય બાંધકામ પૂરું છે પછી કમ્પિટિશન સર્ટિફિકેટ લેવાનું હોય તો આ બધા કામગીરી તમારે ગ્રામ પંચાયતમાં કરાવવાની હોતી હોય છે તો નાના મોટી કામગીરી માટે થઈને ડાયરેક્ટ ઉદ્યોગપતિઓ અને સરપંચો અને તલાટીઓ સાથે મળી અને ત્યાં પોતાના કામ નિપટાવતા હોય છે અને વાત રહી તમે જે છે ઓડિયો ક્લિપની ખરેખર જો આવું બન્યું હોય તો એ અયોગ્ય છે આવું બનવું ન જોઈએ અને દરેક જગ્યાએ હું તો ઉદ્યોગપતિ અને સરપંચો અને મંત્રી જે કોઈ હોય એવા લોકોને અપીલ કરું છું કે વધારેમાં વધારે ઉદ્યોગપતિઓને સરળતા રહીએ એવી તમે એને મદદ કરો જેથી કરીને આપણા વિસ્તારનો ડેવલપમેન્ટ થાય આપણી જગ્યાનો ત્યાં ભાવ વધે અને નાના લોકોને રોજગારી મળે અને ઇન્ડસ્ટ્રીઝની ડેવલપમેન્ટ થાય રાષ્ટ્રહિતનું આપણે કામ કરી શકીએ